સ્માર્ટ સિટી અમદાવાદમાં સ્માર્ટ સ્કૂલનો સત્યાનાશ થતો જોવા મળી રહ્યો છે. અમદાવાદની સૌથી પહેલી સરકારી સ્માર્ટ સ્કૂલ જર્જરિત બની છે. સ્થિતિ એવી છે કે દસ વર્ષમાં જર્જરિત થતા બાળકોને હવે અન્ય સ્કૂલમાં શિફ્ટ કરવામાં આવ્યા. કાંકરિયા વિસ્તારમાં આવેલી શાળા નંબર છ, જ્યાં દસથી બાર વર્ષ પહેલા જ સ્માર્ટ સ્કૂલ તરીકે તેને જાહેર કરાઈ હતી, અત્યારે જર્જરિત થઈ ગઈ છે અને બંધ કરી દેવી પડી. પરિણામે આ નાના ભૂલકાઓને સ્માર્ટ વર્ગખંડને બદલે પતરાની નીચે ખુલ્લી જગ્યામાં બેસી અને ભણતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે, જ્યાં પંખા કે કુલર જેવી પ્રાથમિક સુવિધા પણ નથી. જો કે હવે આ બાળકોને શાળા નંબર આઠમાં શિફ્ટ કરવાની ફરજ પડી. સ્કૂલ પશ્ચિમ લોકસભાના પૂર્વ સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકીની ગ્રાન્ટમાંથી બનાવવામાં આવી હતી. જો કે માત્ર એક દાયકામાં આ સાઠ વર્ષથી પણ વધુ જૂનું બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું, જેના કારણે તેને સલામતીના ભાગરૂપે બંધ કરી દેવાયું. સ્કૂલના વિદ્યાર્થીઓને તેની નજીકમાં આવેલી કાંકરિયા શાળા નંબર આઠમાં શિફ્ટ કરવામાં આવ્યા.
સ્માર્ટ સ્કૂલ અને સ્માર્ટ ક્લાસના જે દાવા છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે, કારણ કે ગુજરાતની સૌથી પહેલાં જે સરકારી સ્માર્ટ સ્કૂલ તૈયાર કરવામાં આવી હતી તે જર્જરિત હાલતમાં છે. અત્યારે અમે લોકો આવી ગયા છે આ કાંકરિયા ગુજરાતી શાળા નંબર છ, કે જે બે હજાર ચોવીસથી બે હજાર પચીસ સુધી કાર્યરત હતી, એટલે કે દસ જ વર્ષનો આ સમયગાળો છે, પરંતુ આ દસ જ વર્ષમાં આ જે બિલ્ડિંગ છે તે જર્જરિત થઈ ગઈ છે. જો કે અમદાવાદની સૌથી પહેલી આ સરકારી સ્માર્ટ સ્કૂલના જે દાવાની જે પોલ છે તે ખુલી ગઈ છે, કારણ કે આ કાંકરિયા વિસ્તારની આ શાળામાં ખાસ કરીને દસ વર્ષ જેટલો સમય થયો છે, પરંતુ આ જે બિલ્ડિંગ છે તે સાહીઠ વર્ષ જૂની આ બિલ્ડિંગ છે અને તેને લઈને અત્યારે ખાસ કરીને શાળાના જે બાળકો છે તેમને શાળા નંબર આઠમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ શાળાને અલગ અલગ જગ્યાએ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ખાસ કરીને અદ્યતન સુવિધાયુક્ત અને શિક્ષણ મોડલના જે દાવાઓ કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ જે દાવા છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.
કાંકરિયા શાળા નંબર પાંચ છની એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ દ્વારા જે માહિતી અમને મળવામાં આવી છે એ પ્રમાણે એ સ્કૂલની અંદર થોડો રિપેરિંગ અથવા જે બી એની વ્યવસ્થાઓ કરવી પડે એની તકલીફ જણાતા સ્કૂલ બોર્ડે તાત્કાલિક નિર્ણય કર્યો, બાળકોની સલામતી માટે ત્યાંથી સો મીટર દૂર આવેલી કાંકરિયા સ્માર્ટ શાળા સાત આઠમાં આ બાળકોને બધાને ત્યાં આગળ ટ્રાન્સફર કરી દીધા છે અને ત્રણ જ દિવસના ટૂંકા ગાળાની અંદર બધા ક્લાસરૂમને વ્યવસ્થાઓ બધી બાળકો માટે ગોઠવાઈ ગઈ છે અને રાબેતા મુજબ સ્કૂલ આજથી ચાલુ થઈ ગઈ છે.